મમ્મી, મારા મામા છો નાહી ગયા?
હું છે? સબ તું હું હો રાખે છે?
આમાં મોઠો છે મોડા, થોડા કોઈ વાર હોર રાખીને હવારથી વહેલા ઉઠીને બેહી રહ્યું 5 વાગે.
એમ નહીં, પણ એવા ખબર પડે છે કે નહીં પડતી? આ ઘેર મહેમાન આવ્યા છે, પેલા મનોભાષણ ના બેહી રહેશે અને શું રખડવા નહીં નીકળી જશે.
પણ તમારે તો કેવું પડે કે ઘેર મહેમાન આયા છે એવું.
તારા મોમાનું તો ઠેકાણું જ નહીં, આખો દાડો રખડવાની ખબર પડે છે અને ઘરની તો કોઈ ચિંતા ખરી?
કશું ચિંતા ના હોય, ઘરમાં લાંબા મેલવાની ચિંતા હોત તો બધા નાહી જોય ખરા. આમ ઘેર મહેમાન આવીને બેઠા છે, અમારે રોધવાનું નહીં કરવાનું.
ભણાવનાથી તો હું ત્રાસી જઈશું.
આમાં મુયા શું કરું? મુયા મમ્મી કંટાળી ગયો છું. ચમ કે
જે દાડાની આઈ ને કદી સુખ નહીં ભર્યું આના.
આમાં તમે એકલોય સુખ નહીં પાડ્યું એવું નહીં, મુયા કંટાળી ગયો છું. જે દાડાથી હોય પગ મેલ્યો ને દાડાથી.
આમાં તું એ શું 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 તું બોલતા
આમે શું જતો રહ્યો?
તું હને કંટાળ્યો મને કે
અરે એકલાને કોમ કરવાનો. આ જોતા નહીં, હેતરમાં એકલાને જઈને આબુ ના પડ્યું, પુરેટું ઉપાડીને.
આમાં
આમ તો હોય તો હંગાત આવું તો ઉપડાવીએ, ટેકોય કરાવ.
એમ નહીં, એટલે પૂરે ટમોય કાઠું પડે તને.
એટલે મારે એકલાને કોમ કરવાનું. એકલો ખાઉં છું ઘરમાં, એકલો ખાઉં છું.
આ તારી મમ્મી કોમ કરી કરી મરી જાય જો
હારામાં બધો બખાડો નહીં કરો મમ્મી.
તાનું.
પેલા મણોબા મહેમાન છે, હોભળો તો કહે છો, વાતો કરે છે મોમાની.
એટલે તાર એમ નહીં, તાર મોમો ઘેરો તો મને ખબર પડે કે મારે રોધવું હું.
હા, એ વાત સાચી છે મમ્મી.
તાનું ઘરમાં જો, હા, બધું બધું થોડું ઘરમાં પડ્યું હોય વાત કરે છે તે
આમ બધું લાયેલું નહીં પડ્યું, જીને નહીં પડ્યું. આમ શું કરવાનું કયો? ના હોય તો પછી હું જાઉં ગમો.
ભરકું પડ્યું છે.
પણ જી નહીં ભાઈ, કઈ એકલા શું કરશો? ગોળ પડ્યો છે, બીજું પડ્યું છે,
એટલે જે લાવવાનું છે એમ કહું છું,
ખોટ ને બધું.
થોડું પડ્યું છે એમ તો જીત નહીં ખાલી.
કશો વાંધો નહીં. આ મારે થોડી વાર વાટ જોઉં, ના હોય તો મણા બાપ પાસે થોડી વાર બેહું. આવું તો બરોબર છે, નકર પછી જાઉં ગમો.
હારું લેસ તું તાર વાતો કર. હારું હારું.
શકે એકલા મહેમાન ને મેલી ના જવાય કે. મણાબા, બીજી તો શાંતિ છે ને?
હા આવો શાંતિ.
બાય તાણે બીજું જોવા હું.
ઓહો, મણોબા આયા છે. આહો મણોબા,
રામ રામ. હા, રામ રામ.
એટલે શું જતા રહ્યા હતા?
અત્યારે તો થોડો વિદેશ નાહી ગયો તો ગામમાં જતો ઓટો મારવા.
પણ હોય ઘેર કઈ જો કે મહેમાન આયા હોય ને,
અલે મહેમાન આયા તો તમે નતો ઘેર?
એટલે બેહી નહીં રહેવાનું, મહેમાનો પણ રોધવાનું નહીં કરવાનું.
તો એમ નહીં, પણ તમને સબ ખબર નહીં પડતી આ ઘેર મહેમાન છે.
ના, હું તો ગોડો છું, ગધારો છું, મને ખબર નહીં પડતી હોય. સમાચાર મર્યા ને એટલે જ વાયકણ આવ્યો.
કને કીધું?
અરે ગામમાં ગમે તે કોઈ સમાચાર આલવાળો મરે.
હોભળો છો, પેલા પૈસાનું હું કર્યું એમ કે પેલા જીવણિયા નાલે છે તે
તું બંધ થાક, બંધ થાક. અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં.
મારે
પૈસા પૈસા કરીને હું છાતી બંધીને ઉપર લઈ જવા છે.
એ પૈસા લઈ આવો એમ કહું છું.
ભણા જોજે, આ એક પેલા મહેમાન આયા છે, હમણાં આડું અવળું બોલાઈ જશે મારાથી.
એટલે તો આપણો મહેમાનને તો હું રોધીને ખવડાવશું, પણ તમે પાછા વળાવવાથી અને પૈસા લઈ આવો.
હું તો પાછો વર્યો છું, તું પાછી વાર. આ પનોતી એક નંબરની તારી મમ્મી આવી ને તારનું મારું મગજ કોમ નહીં હાલતું. ભણા
આમ શિખર હું
અમે
ઘેર આવ્યો નહીં કે પૈસાનું ઉઘેર્યું નહીં.
અમાર મમ્મી કીધું કે હું કંટાળી જાય તાર મામાથી.
એટલે તો હું બેંકમાં જતો, હું બેંકમાં જતો કાન,
ઓમ તો તમે કશું માગવા જોઈવા નહીં પાછા, એટલે કેવું છું ઉઘરો
એટલે હું ઉઘરાણી જતો. એક રૂપિયા આવે એવો નહીં. પેલો જીવણીયો ખરો ને, એ ખાડો ગોડીને મોય પરવાનો છે.
ખાડો કોડી.
એટલે કહું
આમાં આખા ગામને ખબર છે સમાધિ લેવાનો છે, બધાના પૈસા વારું કરીને.
હા,
એટલે જીવનભાઈ સમાધિ લી
મને મમ્મી ખબર નહીં.
એટલે તને સારું લાગે છે? તને સારું લાગે છે?
તે હારું કે આપણા ગામમાં સમાધિ લેવાય તો.
એટલે પૈસા
અરે વરસાદ હારો આવશે તમે જોવો તો.
અરે વરહાદ પુંસામાં પેહી જો લાખ રૂપિયા લેવાના છે. એ તો મુવા જતો રહ્યો હતો, 10 ફૂટ ઊંડો જતો હતો, 20 ફૂટ જ ના જાય, પણ પેલા લાખ રૂપિયા મિલ દેખીએ.
સાચું કે સમાધિ લેશે?
અલે સાચું કઉ છું, ગામમાં ખરા ને બધા પાછા વરવા જવાના છે અત્યારમાં.
હા,
મને એ કહેવા હતા, મેં કીધું મારા આપવું નહીં. હો તું તારા ઊંડો ખાડો કરીને મોજ ના પડતો. ઉપરથી આપણા લાખ લઈ ગયો છે અને હું પાછો સમાધિમાં બેઠો હ.
એ તો પૈસા પાછા આવી જાય સમાધિ લે એટલે.
કોણ હાલશે બધું? કોણ હાલશે?
આમાં
એક નંબરનો નુગરો છે. ભણા તું ના આવે તો ખરા ને આ મહેમાન ને ખરા ને સારું બનીને જમાડો.
હા,
હું ગામમાં ઓટો મારીને આવું છું. જીવણીઓ શું કરે છે? પૈસા ના હાલે ને તો મારું મગજ ખરું ને વધારે બગડશે આમ.
હા, ઓહો, સારું કહેવાય.
હું સારું કહેવાય?
એમને મગજ બગડશે કીધું સારું કહેવાય.
આમાં પૈસા આલી દીધા ને આમાં મગજ બગડા.
મહેમાન આયા છું.
કને હાલ દીધા?
અરે બાબુજી બોલશો. ઓવા મહેમાન છે,
આવો મણાબા, ઘણા દાડે દેખોણ્યા.
ઘણા દાડે જે ખોણો ને.
મહેમાન આયા છે.
સરપંચ ગજબ થઈ ગયો છે, શું કરવાનું કયો?
શું કરવાનું?
અરે લોચા પડ્યા છે, બહુ મોટા લોચા પડ્યા છે.
આપણા જેવા નમૂના ગામમાં હશે ને તો સુધી આપણા ગામમાં લોચો જાય એવો નહીં.
આપણા જેવા નમૂના નહીં, એક નમૂનો ગામમાં પાક્યો છે.
એક નહીં, બધા ગામના નમૂના જ છે.
એ તો બરોબર છે, આ તો મોટો નંગ પેદા થયો છે.
શું થયું પાછું? શું થયું?
અરે કાલ હોજરી જીવણિયાની બાયડી આવી મારા,
તમે બાબુજી ખરા ને જીવણિયાનું નામ ના લેતા. જીવણિયાનું નામ આવે છે ને મારા બાલ અધર થઈ જાય છે.
હું જીવણિયાનું નામ ના લઉં, એ બાયડી આવીને મારા ઘેર કોઈ રોવે કોઈ રોવે, મને જેમ તેમ થઈ ગયું.
આમાં બાબુજી આપણે એવું કરીએ, કર્યો છે નાટક જીવણી આવી, આપણે શું કરીએ કયો એમાં?
સરપંચ આપણે કોઈ કરીએ કે ના કરીએ પણ એરો સમાધિ લેવા જાય છે, શું કરશો કયો?
મને જીવણિયાની ડોશી ઉપર દયા આવે છે, બાકી જીવણિયા ઉપર દયા નહીં આવતી મને. જો
પણ આરો ભૂંડ જેવો નહીં જીવણીયો. સરપંચ એને આ બધું કરવું હોય તો સંસારમાં રહીને સી ભક્તિ નહીં થતી.
એટલે તમે એનું ભગત સમજો છો?
તાણે
ભગત છે એ ઠગ ભગત છે.
નુગરો છે, પાખંડી છે રે તો. એ તંબુરો લઈને નીકળ્યું પણ જરા મહિનામાં ગુણ નહીં ભક્તિના, કાઢી નાખેલો છે બધો, બધોનો રેટા કરી અને હું બેઠો છે ભક્તિ કરવા.
શેમ હું થયું? વેટા કર્યા?
અરે લોકોના પૈસા બાબુજી ખરા લાખ લાખ રૂપિયા લઈને બેસી ગયો છે અને અમે સમાધિ લેવાના નાટક
રેટા કર્યા છે.
અરે મુआ લોકોના લીધા તો આપણા
કરે છે.
લે તમારો રૂપિયો નહીં લીધો એટલે
કેટલા ટકા?
અમારા લાખ લઈ ગયો છે બાબુજી મારા મામા પાસેથી.
એમને ભજન કરવા નહીં બેઠો રે.
એટલે એમ કહો કે તમે મોય ભરવાણ્યા છો.
અમે હોય આલ્યા છે,
આ મારા મંજીરા વગાડી ગયો છે રે.
પણ એક વાતની તો સરપંચ મને ખબર જ છે કે લાલો લોભ વગર લૂંટાય ના.
અમે બાબુજી તમે બધું કે અમે અમારા ઘરે જ હતી ને એટલે આલ્યા હતા.
અરે તમારા ભોણિયાનું ઉતરણ કરવા 3000 રૂપિયા હોતા નહીં હાલવા માટે, અને લાખ રૂપિયા તમે જીવણિયા ના લીધો એટલે મારા માનવું છે એ રીતે.
મારા મામા આલ્યા હતા બાબુજી. હો
બાબુજી વાત એવી કરતો તો બેના સીધા પોચ ચાલતો તો 1 લાખ ના પોચ કેતો તો.
ઓહો હો, રાતે રાત કરોડપતિ, જોકો હોન કરોડપતિ થવું છે.
બાબુજી અમણ ખરો ને રે બાટલી ઉતારી ગયો છે ને, પણ હું એને એવો બૂચ માર્યો ને જિંદગી સુધી બાટલી જ નહીં નીકળી કે રે.
તમે હું શકોરું બૂચ મારશો? અમે એ તો સીધો ભક્તિની લાઈનમાં સીધો, અમે તો પાછો કાલ તો કે મારે સમાધિ લેવાની છે.
એ રે રોમનું નામ લેશે પણ ખરો ને એક નંબરનો કાઘરો છે રે કાઘરો.
સરપંચ હું તો કઉ છું તમારા
કાઘરો કોઈ મોતીનો ચારો ના ચરે તો હંસલો જ ચરે.
હંસલો કાગડો મેલો કે ચાલ તમારા લાખ રૂપિયા બચાવવા તો હેડો એને આપણે રોકી લઈએ, સમાધિ નહીં લેવા દેવી.
શું કરું તે? એ રે કશું લેવાનું નહીં અમે.
સરપંચ બીજી બધી વાત જવા દો, તમે હેડો ને એને આપણે રોકી લઈએ. આ સમાધિ લઈ લે ને તો બીજી તો બધું તેલ પીવા જ્યું, પણ એની સમાધિની પૂજા કર્યામાં આપણી જિંદગી જતી રહે.
એ હો જતો ઘાસતેલનો ભાવ પૂછવા.
હું ઘાસતેલનો ભાવ પૂછવા? એ તો
એટલે મારા પૈસા કોણ આલશે તાને?
સરપંચ હોભળો કે યાર, એ તો સમાધિ લઈ લે અને મોય ઊંઘી જાય ને આપણા ઉપર ઓટલો બનાવવો પડશે ને ચાદરો ઓઢાડવી પડશે ને ના હોય ગામમાં મેળાવડા કરવા પડશે ને.
આ પાખંડ ના મેળવરા હોય,
તાણે ભગત માણસ તો સેવો હોય, એની ભક્તિ સેવી હોય તમે જોઈ છે?
અમે શેડી આપણા કશું ના કરવાનું હોય.
અત્યાર સુધી સેવા સેવા ભક્તો થઈ ગયા.
આ નુગરા ઉપર પાછી ચાદર ઓઢાડવી પડશે. ઓના ઉપર તો કોથળો ઓઢાડવાનો લાયક નહીં. અરે
એમ તો કઉ છું આ નુગરાની ભક્તિ ને આપણા ગામમાં નુગરાનું મંદિર થઈ જાય ના પેલા હેડો રોકી લઈએ આપણે એને.
વાત સાચી કરી બાબુજીને, કારણ કે અરે ખરો ને ઓના નામની અગરબત્તીઓ કરવી પડશે.
તાણે અને વાત
અરે કોઈ ના કરે ગોમમાં.
ઓવા, અને તમે તમારી કુળદેવીને કદી પજે નહીં લાગ્યા હોય, ઘરના દેવને પજે નહીં લાગ્યા હોય, અને જીવનભાઈની
સાચી વાત છે.
કોઈ સંતને પજે નહીં લાગે ને આ નુગરાન પજે લાગવાનું ભણા કાઠું તો પડશે.
અગરબત્તીઓ કરવા રોજ સવારે.
હું આ લાખ જવા જતા રહ્યો પણ આને સમાધિ લેવા નહીં દેવી.
સરપંચ તમે વાતો સાંભળી છે કે નહીં કે કળિયુગમાં પાખંડ પૂજાય? આ જીવતો દાખલો નહીં આ પાખંડી. અત્યાર સુધી લોકોના વેટા કરે ને અમુક પછી ભક્તિની લાઈનમાં વળ્યા છે, શોથી મેળ આવે કયો?
વાત સાચી કરી બાબુજી.
અને ઓનું ભગવાને શોથી માફ કરે?
ઓના નામનું મંદિર થવું ના જવું જીવણિયાના નામનું.
અરે મંદિર થવું હોય તો થાય, નકા કોઈ નહીં, પણ એની સમાધિ ના શોભે ગામમાં. ભગત તો જન્મ, આવા ભગત ના હોય.
ગોમ વચ્ચે કોમ પડે.
ભગત તો જન્મ જાતિ જન્મ ને.
આ તો નુગરો છે. હરજો હરજો, એને પકડ ના હોય તો મોત જ બંધી કરજે.
તાણ
સમાધિ હું લે, ઊભો થાય તાણે સમાધિ લે.
તાણ હું તો કઉ છું રોકી લ્યો એને, રોકી લ્યો.
હક
મારો ભાઈ શિકાર કોણ છે એ ખબર નહીં પડતી મને. અમે બધાના ગામમાં બૂચ મારી દીધા છે, એટલે અમે સમાધિ લેવા અરે તૈયાર થયા છે. એટલે સમાધિ લે એટલે કોઈને પૈસા આલવા ના પડે કે શોયના નહીં રહ્યા રે. ઓને ગમે તે કરીને રોકવો પડશે, નકર મારા તો આ 1,20,000ની એફડીમાંની લાખ ઉપર ને એ જહ, પણ મારે કરવાનું શું? એટલે ઓને તો રોકવો તો પડશે, બધાને ગામમાં કહેવું પડશે. લંકારીને તો કાલ કહી દીધું છે, પણ મારા બધાને ખેમા ને અને સરપંચ બનવાનું તૈયાર કરી અને જીવનને રોકી તો લેવો જ છે ગમે તે કરીને.
આ ગોમ વાળાને ઢોલ વગાડી વગાડીને કીધું તું, અને કાલે સરપંચ મને કહેતા હતા કે ખેમા ચિંતા કરીને કે હવારે હું તાર પહાડ આવ્યો તે કે જોમલોન બધા ભેગા થઈ અને પછી કે જીવણિયા પાસે જવું, પણ હજી સુધી કોઈનું ઠેકાણું જ નહીં. ઓહો, આવો મહારાજા આવો.
સમ બૂટને બધું નવું લગાવ્યું છે તે કોઈ જવાનું છે હું
તમે આ ટોપી બોપી બદલી નાયા કે ના નાયા?
નહીં ના જાયો વેલો ઉઠ્યો
તમારા ભાઈની ધોનમાં નહીં જવાનું જીવણિયાની ભક્તા ઢોલે.
એટલે બીજી લાવે છે.
એ તમને ખબર હશે કે આખા ગામમાં ઢોલ વાગે છે તમને નહીં સંભળાણો?
ખબર છે આમ સમાધિ લેવાનો હોય પણ સમાધિ નહીં લેવા દેવાની. એની સમાધિ લેવી હોય ને તો પેલા આપણા પૈસા મેકી દે પછી સમાધિ લે, કશો વાંધો નહીં.
એ તો વ્યવહાર છે, એ તો વ્યવહાર છે ને શોમા કાકા.
હા
આપણે કોઈને કોકરા નહીં હાલ્યા, લાખ રૂપિયા હાલ્યા છે.
તાને
અને જુગાર રમવાનું બધું કોઈ આપણે નતું કીધું એને કે અમારા પૈસા તું જુગારમાં હારી દેજે, ધંધો કરવાનો છે એ રીતના કઈ પૈસા લઈ ગયો છે, એટલે બનાવીને પૈસા લઈ ગયો છે, એ વ્યવહારિક પૈસા આપણા આલી દે.
તો કે જમીનમાં પૈસા નાખે જો કે આ તો જોઈને કઈ જુગાર રમી ગયા રે.
ચિંતા કરશો નહીં, મેં નક્કી કરીને મેલ્યું છે.
હું
જીવણીઓ ખાલી એમ કબૂલી લે ને, પેલા કાગળિયામાં સહી કરી દે ને જમીનના, કહો મારી જમીન વેચીને તમે પૈસા લઈ લેજો, તો પછી જોરાઈનો ધક્કુ મેલીને મારી નાખવો છે અને સમાધિ આલી દેવી છે.
હા તો પછી કશો વાંધો નહીં, એની જરૂર નહીં પછી.
શોમા કાકા બસ માલ હે તો મોહબ્બત હે, રૂપિયા તો હોય તો વાત કરવાની, બાકી નહીં.
હા અને પાછળથી નરાય ના
અને પેલો કાર્યો આવ્યો તો તમારે ઘેર?
એ કાર્ય તો શિકાર કોઈ પરિશક નહીં.
શોમા કાકા મને એવું લાગે છે કે કારિયાન ખરો ને એ લાખ રૂપિયા મફત ના આવેલા છે શોખથી, એટલે આપણા જેવા મજૂરી કરીને ભેગા કરેલા નહીં હોય, નકર કોઈ જતા કરે, કોઈ જતા કરે કયો?
ના ના એને તો ગમે તે ગોમોની ગ્રાન્ટ ના લાયો હતી તો કશું ના નર
શોમા કાકા ખોન ખજૂરાના હવા હો પગ હોય ને મય એકાદો ભઈ જાય ને તો એને કોઈ ફેર ના પડે.
ના જ પડે ને.
પડશે પડશે ઉભા રહો.
હા
કેમ મન થઈ ગયા લ્યા? હાલ જોરથી જોરથી કોક બોલતા હતા,
એટલે કોણ ખજૂરાન કહેતો
એ તો ના, તમારું
મારું નામ આવ્યું તું કોક.
કોણ
નામ નહીં લીધું.
ના ના, કને કીધો ખાન ખજૂરો? કને કીધો?
એટલે તમે ખોન ખજૂરા જેવા છો, તમે તો કાળા નાગ જેવા છો, તમને ખોન ખજૂરો કહેવાય? શું કેવું
કને કીધે?
ના કહેવાય.
છે મા કાકા?
તારું નાક કને કીધે? કેમાં સભ્યતાથી બોલવાનું, નકર ગામમાં બેહી નહીં કો પાછો.
ઓહો, જીવનમાં જાણે સભ્યતા લઈને ના ફરે હોય આખી જિંદગી માણસ, એવી વાત કરે છે.
ઈવન પૂછવું પડે લે આપડે.
બે હોય તો.
તમારા પાસે નાણા વગરનો નાથિયો નાણે નાથાલાલ એવું છે, મને બધી
હા,
એટલે કોણ હનાત્યો?
ખબર છે. ના ના, અત્યાર સુધી જીવણીઓ ખરો એ પૈસા લેવા હતા, જમીનમાં પેલો ભાગ કરવો હતો એટલે જીવનલાલ જીવનલાલ કરી રહ્યા હતા. અત્યારે હાલ હે પેલો ઠગ ભગત કહું કે છો એવું
પૈસા ના લે ને ખેમા તો એને નુગરો જ કહેવાય.
નુગરો નહીં. અમે તો કાયદેસર ખરા ને એ ગમે તે જમીનનો ખરો ને માલિક લાવશું ખરીદવા વાળો, અને એના ઉપર જીવણિયાની સહી કરાવશું અને પછી ધોરાઈનું ધક્કુ મેલી ખાડો પૂરી કાઢશું.
પછી વાંધો ને સમાધિ લેતો.
સમાધિને એને સમાધિ લેવી હોય તો લે અને ના લેવી હોય તો કોઈ નહીં. શોમા કાકાના એફડી ના 1 લાખ રૂપિયા આલી દે અને પછી લે.
હા, પછી લે.
એટલે શોમા કાકાના પૈસા હતા ને હું અમારા કોકરા હતા, તેલ પડી ગયું છે લાખ લાવતા લાવતા.
તો પછી 10 વાગ્યા સુધી કા ઘેર પડી રહ્યો છો તાને?
એટલે કોઈ ધોનમાં નહીં જવાનું, તે વેલા ઉઠીને આવી જઈએ લુગડો પહેરીને.
અમે ઓય શાનના બેહી રહ્યા છીએ.
હા, મને ખબર પડે છે કે આ બધા રે ને કોઈ જીવણિયાની સમાધિનું કોઈ રોતું નહીં, પોતાના લાખ લાખ રૂપિયા જ્યાં છે ને એ રોવું છે.
હા, નવાજ નહીં કર.
પણ બાબુજી કોઈ કોમ કરવા માટે લઈ ગયો હોય તો હારું. છેતરીને મારો વર્ષો જુગાર રમ્યો છે અને અમે અત્યારે ખરો ને ભક્તિનો દોડીઓ પકડી અને સમાધિ લેવા જાય છે.
પણ તમે બધા લાલા છો, લોભ વગર લૂંટો એવા છો નહીં, એટલે પછી શું થાય?
હા,
બાબુજી, મેં તો આ માણસને હાથે કરીને કીધું તું કલ્યા તમે રવા દો, આવા ધંધામાં નહીં પડું, પણ આ માણસ ખરો ને જોરાઈ નો ખાડામાં પુષ્કો મેલ્યો છે. નકા હું તો પેલા કુંભના મેળામાં કીધું તું, કીધું ના હોય તો હારી લાખ રૂપિયાની દુકાન કરીએ.
આમ એકણ ઈમાનદારીથી ધંધા કરીને દાદર નહીં મારે અને મેં કુંભના મેળામાં જઈને તમે શું કરો અમારું ખબર?
બે જવાનું તું કન જઈને.
તમારી બેની મને ખબર છે, ત્યાં જઈને પાકીટ ચોરો એવા છો તમે બે.
એ શમા કાકા, ડાયો હારો પણ દોઢ ડાયો ખોટો, તમારા જેવો.
એટલે મુడ్ડો જ ડાયો છું.
દોઢ ડાયા થી 2 ફૂટ વધારશો.
મુడ్ડું હંભાઈને વાત કરજો ખેમા.
મૂળ તો જીવણિયાનો ભાઈ છે કા હે?
પૂંછડામાં પેઈ ગયું મોઢું સંભાળી વાત કરતે, મારે 6 લાખ લેવાના છે, લઈ લેજો તો આલી
એ
તે જતો
દે.
ખેમા,
હેર, નહીં જરૂર જા હેર.
તમારી પછી ચીડીએ મરાવી નહીં, પાછા દાંત કાઢે છે મારા, હમ પાછા દાંત કાઢે છે. શરમ આપી દો તમને. શું કહેતા હતા કયો?
હું કઉ છું પેલી દુકાન બંધ થઈ જાય ને એ પેલા ના હોય તો માલ એના પાસેથી લઈ લઈએ, નકર કાયમ માટે દુકાન બંધ થઈ જાય જીવણિયાની.
ઓની પછી તો નકા ઓની પછી તો શેષેલો પાપડે ભાગાયો નહીં અને બચ્ચા કેવરાઈ દે પેલો જીવણીઓ. હેલો હેલો, ને કોઈ બેઠા બેઠા કોઈ મારો ભાઈ નહીં આલો.
કદી કાઢ્યો નવોય નવોય કાઢ્યો કદી?
આ પને કાઢ્યા છે એક ખેમો લાવી આલો છે પાછા.
અલ્યા તમે બધા લડ્યા વગર મારી વાત સાંભળો.
હા
આ જીવણીઓ પાખંડી છે, અત્યાર સુધી લોકોના વેટા કર્યા, ખરાબ ધંધા કર્યા ને ઈમો ને ઈમો ફસાઈ ગયો છે, એટલે અમે એને ખરા સમાધિ લેવી છે.
હા હા, હું તો કેવું પેલા પૈસા લઈ લઈએ અને પછી સમાધિ આલી દઈએ આપણે ભેગા થઈને.
અને અમે ખરા ને
આર્યો માણસ ખરો ને એના બાપ જેવો છે, જેની વેલમાં બેહે ને એના ગુણ ગાવાના.
સમજે?
અત્યાર સુધી ખેમો ઓમ ને ખેમો તેમ ને આ બધા આયા એટલે થઈ ગયો ઈવન લારી. હેલો સરપંચ હેલો, ઓની વાતો કર્યામાં નેઠ મેળ આવે એવો નહીં. હજો જીવણિયા પાસે, જીવણિયા
ચો જવાના કેમ?
ધોનમાં
પાસે રોકવો નહીં બાબુજી, નકા ગામમાં એક સતીયો આવી જશે, ખબર છે ને નહીં પડતી.
આમ સત્યો નહીં, પાખંડી પાખંડી કયો.
હું તો કઉ છું હવાન કે તમારા કુટુંબમાં ખરું ને વાહ વાહ,
એ હાથ લોબા કરીને લે મારો હમો આખો દારૂ
તમારા કુટુંબમાં એક હીરો પાછો છે, હીરો વાહ વાહ લેવાની જરૂર છે તમારે તો.
હનો હીરો.
તાણે જીવણિયા જેવો
ખોટો હીરો હતા.
વાત સાચી છે.
આ જો કે આવે ને એવા બસ પૈસાની જ વાત કરે છે, બીજું કોઈ પૂછતા જ નહીં જીવનને.
એમ નહીં કહેતા કે જીવન સમાધિ લેવાનું રવા દે, અમારા પૈસા નહીં લેવા. બસ આવે ને એવા એમ કે જીવન લાવો પૈસા, લાવો પૈસા. અમુક પૈસા શોથી લાવું? જો મોડ મોડ એ બધા ભેગા થઈને આવે અને મને એમ કી કે જીવન સમાધિ લેવાનું રવા દે, અમારા પૈસા નહીં લેવા, તો કેન્સલ કરી નાખું પ્રોગ્રામ, એકે દાડા બંધ કરી દઉં કે નહીં લેવી મારે તો સમાધિ, એમ જ કહી દઉં. પણ કહેતા જ નહીં, આવે ને એવા પૈસાની જ વાત કરીશ, બીજું કોઈ પૂછતા જ નહીં. અને આ જોઈ ગોમના બધા રહ્યા ને સમાચાર તો શોય પૂછવા રહ્યા, પણ આ જોવાય કે જીવન શું કરે છે. બધું કીધું છો કે મારા સમાધિ લેવાની છે, પણ એ કઈ સમાચાર પૂછવા આવ્યો? અને પેલો મારો ભાઈ નુગરો સોમલો ઓછો છે, બસ એને તો પૈસા જ દેખાય છે, ભાઈ લાય મારા પૈસા, ભાઈ લાય મારા પૈસા. પણ એવું નહીં દેખાતું કે ભાઈ સમાધિ લેવાનું રવા દે, મારા પૈસા નહીં જોતા, એ નહીં કહેતો કશું, બસ એને પૈસા દેખાય છે. આમ મારે કરવું હું? સમાધિ લેવાનું તો રાખ્યું છે, કીધું છે બધાને કે સમાધિ લેવાની છે, લેવાની છે, પણ એ કઈ સમાચાર પૂછવા નહીં આવ્યો કે જીવન શમ સમાધિ લીધું. અને આવે ને એવા કી લાવો પૈસા પછી સમાધિ લ્યો. એટલે આ પૈસા ના લેવા પડી એટલે તો આ સમાધિ લેવાનું ગોઠવ્યું છે, પણ એકાય બોલતો નહીં. બોલો, એક ખાલી મોડ મોડ કહી દે કે મારે પૈસા નહીં લેવા, કેન્સલ કરી નાખો છે પ્રોગ્રામ, પણ કોઈ પૂછવા આવે એવું નહીં. આ ડોશીએ શિકાર ચો જઈશ, એ ગમો નીકળી જઈશ, હજુ લગન દેખવાની નહીં. શિકાર બધો કહેવા જઈશ કે હું એ હરી ભજવાનું સો ગળીઓ પળભો નહીં આવે વાળમવા. એ આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, એ વકના રુદિયા મોહર જો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. એ પ્રભુ મારા રે, તમે આટલો સંદેશો જઈને કેજો, મારું દેવું એ તો ભરી દેશે, તમે આટલો સંદેશો કેજો. પૈસા મળતા હોય એમ ભૂલી જો. એ રોમ રણુજા વાળો પીળ પોકરણ વાળો, રોમ રણુજા વાળો પીળ પોકરણ વાળો, સમરે ભેળા મારા રેજો રે. હે રોમ રણુજા વાળા, રોમ રણુજા વાળા.
હરી હરી,
વાહ વાહ જીવન વાહ, તારી ભક્તિ ને વાહ ધન છે.
હું રંગ લાવ્યો છે જીવન તો ભક્તિમાં.
સતગુરુ દેવનો જય,
125 વર્ષે
જય
જગ્યા બોમનો.
મનો જય.
સનાતન ધર્મનો જીવન 125 વર્ષે આવો ભગત આપણા ગામમાં પાક્યો.
જય.
હા, એ વાત સાચી કરી હો.
અને આવો કદી પાકે નહીં બાબુજી.
તાણે
આ જ્યો ને એટલે મને નહીં લાગતું આના જેવો ભગત કોઈ પાક.
અને પાકાય નહીં, તમારા જેવા બધા પાખંડીઓ જ પક્ષી.
જીવન તારા જેવા ઠગ ભગત આપણા ગામમાં પેલા 125 વર્ષ પેલા પાક્યા હતા.
હા,
બંભોબા ઠગ ભગત.
અને પછી મારા બાપો આ સતારી હોવાનું જ છે કા?
પછી આમ પછી તું પાછી આમ.
અરે ત્રીજો નંબર મારો આવ્યો.
હા
અમુહને સમાધિ લેવાની છે. સારું થયું તમે આયા, હું બધો કઈને જ આવ્યો છું. એમાં જ આય.
જીવણિયા, મારી વાત હોભળ, આ સમાધિ લેવાનું રહ્યું ને એ મોડી વાર, મોડી વાર કઉ છું, બરોબર છે.
હા,
અરે ભગવાનને સંદેશો લખેલો છે, કોઈ મોડી વાળા તું છે ત્યાં ચિઠ્ઠી ફરી જાય અને લખાઈ ગયું તો કણ. અમે તો સમાધિ લેવાની જ છે.
જીવન મારી વાત હોભળ, તું આ ખોટો માર્ગ પકડ્યો છે, ભક્તિનો માર્ગ રહ્યો ને બહુ કાઠો છે યાર.
અરે ભક્તિના
ઓના આ માર્ગમાં તો કોટા આવે, કોકરા આવે ને ઠેહ વાગે ઓમાં તો.
બાબુજી, આગનો દરિયો આવા જીવણિયા, એમાં તરીને જવું પડે, તાણે અસલ ભગત કહેવાય.
અને જીવન ભક્તિ કરવી હોય ને તો તું જો તારો બૈરું છે, છોકરો છે, સંસારમાં રહીને ભક્તિ કર.
અમે સંસાર બધું મેલી દીધું, અમે તો બસ ભક્તિ.
જીવણિયા સમાધિ લે એટલે કોઈ રમતની વાત નહીં, કોઈ જીવતા લેવાની જ કોઈ.
તાણે અને
અરે મીશો કીધું મરી જઈને લેવાની, જીવતા તો સમાધિ લેવાની કઉ છું.
હા, લેવો તો લે,
એટલે જીવણીયા ખાડો ગોડ્યો કે ગોડાઈ નાખું?
અરે હેતરમાં ગોડાઈ દીધું, હેતરમાં ગોડી નાખ્યો છે.
તૈયાર જ છે.
કમ્પ્લીટ કર્યું જીવન.
તૈયાર જ છે.
જીવન એ બધું રવા દે, મારી વાત હોભળ.
સરપંચ,
મને ખબર છે તારા હું તકલીફ છે, આ દેવું થયું છે ને એટલે તું ટેન્શનમાં આવી ગયો છું અને એટલે તું આ બધું કરીશ.
તારું મગજ ખરું ને ભરંબા માંડ્યું છે, ફરવા માંડ્યું છે, એટલે વિચારો આવા આવે છે.
એનું ફરવા નહીં માંડ્યું, આપણું ફરવા માંડ્યું છે મૂર્ખા.
હું તો કેવું યાર, ના હોય ને તો બધાના પૈસા આપી દે અને પછી તું તાર સમાધિ લઈ લે એમ કેવું.
એ તો ઉપર વાળો પૂરું કરશે, મારે તો સમાધિ લેવાની જ છે.
પણ જીવન યાર નેચા વાળાનું શું થશે એમ કેવું છું.
હું તો શું કઉ છું મલા ખબર છે, હું સમાધિ લઉં ને એટલે એક 52 ફૂટનું મંદિર બનાવજો અને આખું ગોમ જમાડજો, અખંડ જોત મારજો અને ગુગળનો ધૂપ કરજો.
બરાબર.
હું પડતા અડધી રાતે આલ્યો.
એટલે મને કહે છે,
પરચા જોવું છે, પરચા જોક.
અરે મારા
આ એક બાજુ આખા ગામના લાખ લાખ ગાલીને બેઠા છે અને બાબુજી 52 ફૂટનું મંદિર, પછી ગૂગલ નો ધૂપ, અખંડ દીવો અને આખું ગામ જમાડવાનું.
અલ્યા
કોણ તારો બાપો રૂપિયા છે?
એ સરપંચ, મારા એક ટંક ખાવાના હો હાસ અને છતી હું ગોમ જમારું, મને ક્યાં ક્યાં ગોમ જમાડજો 52 ફૂટનું મંદિર.
અલ્યા
અમે તારા ઘેરથી ને કૂતરું
શોમા કાકા, તમે કહેજો એનું મંદિર નહીં બનાવો, એનો મોહણો ભેગો કરી નાખો, હાલત બોડું ફોડી નાખો.
લે લે મૈનાક, ઓમે આ ધરતીમાં સમાવાનું છે અને મારે સમાધિ લેવી, પણ એના કરતા તમે તાર મૈનાખો ને બારી કૂટો, લે બારી કૂટ લે.
બાબુજી કંટાળી જશે ઓનાથી તો રાતે ઊંઘે ઊંઘ નહીં આવતી.
અને ઓને શે રીતના પોકું એમ કેવું.
અને મળી જાય તો એના ભરવાનો લાકડો તો આપણા પૈસા લાવવાનો કે લે?
એને ગણાયું છે એટલું વિચાર કર્યો, એ બધું કરવાનું, મરી ગયા પછી એ પાછો.
આ લાખ તો જતા કરવાના, બીજા 10 લાખ નું આયોજન કરીને મેલો ઈવાની સમાધિ ઓલે.
હું તો કહું જીવન ખબર હે? હા, એ એમાં નાવ એક સ્ટેમ્પ લાવો અને આ જીવણિયાની જમીન છે ને એના ઉપર સહી કરાવી લેવાની જીવને.
મારે સ્ટેમ્પની જરૂર નહીં, ભગવાન ઉપર વાળો પૂરું કરશે.
આ બધું ઉપર વાળો
તને સ્ટેમ્પ નું મારે શું કરવું છે?
અમારું થાય પાછું.
એ તમારું જે થવું એ થાય. મેં કીધું તો ખરા, મંદિર બનાવશો ને તો તમારું આ કલ્યાણ થશે.
તું અમારું કલ્યાણ કરી જોશે ખરો કે? એટલે તું અમારું કલ્યાણ કરે.
અરે તમે મારું મંદિર બના
અલ્યા એ તી જીવતા યુવાનું કલ્યાણ કર્યું છે? જીવતા યુવાના બાલય સુનતી લીધા ની યુવાના વેટા કઈ નાખ્યા છે અને હું તું કલ્યાણ કરવાની વાત કરું છું સમાધિ લઈને. ખબર મારી વાત, સમાધિ નહીં લેવાની તારે.
લેવાની છે.
ચમ
કોઈ મારો બીપી ઘટી જાય છે હમણાં.
જો બાબુજી, નક્કી કરેલું છે અને ત્યાં ભગવાન પાસે ચિઠ્ઠી ફાટી જશે કે જીવન સમાધિ લેવાનો છે.
અંછાણે લેવાની છે
અરે કાલ જ
એટલે
ફાઇનલ.
ફાઇનલ.
સરપંચ અમુ મેલો ચાલ, હું તો કહું તમારા લાખ લાખ જ્યાં મુવા.
હજી પાછું કાલ
અને
ના બાબુજી, થોડા કોઈ લાખ લાખ જવા દેવાતા છે, મફત ના આયા છે કોઈ. વાત કરો છો ને.
પણ મને તો જીદ પકડી છે કે મારા સમાધિ લેવી એટલે લેવી.
તું સમાધિ લે તો તારો અંગૂઠો કાપી અને લઈ લ્યો, હું ગુદામ ગાલી દો, હંતાડી દો.
હાલ કાપી લે લે.
વર રાખજે, આખી જમીન લખાઈ લે.
પગનો નહીં.
હું અંગૂઠાથી તો તને ખબર નહીં હજી.
પણ સોનો મોનો જમીન ઉપર લઈને આલી દે કે પૈસા બધા પૂરું કરી દે.
ખેમા, શું સ્ટેમ્પની જરૂર છે? આ ગોબરબા મરી ગયા તે જમીન લઈ ગયા. આ જમીન એને કોઈની નહીં, એ ભગવાનના નામ જ છે અને ભગવાનના નામ હોય એ કોની જરૂર છે? મારા કોઈ જરૂર નહીં. અમે મરી ગયો ને તો મારે જમીન લઈ જવાની ખરી. ખેમા, આ બધું રહ્યું ને મોહ માયા છે. તારો બાપો મરી ગયો તે જમીન લઈ ગયો, મારો બાપો મરી ગયો તો કોઈ જમીન લઈ ગયો. આ જમીન કોઈના નામ નહીં, કોઈની નહીં લે ખેમલા. જો ખેમા, કોઈ કોઈનો માલિક નહીં. જો પંખીઓનો માલિક એ ભગવાન, આ લેબડો રે એનોય માલિક ભગવાન, તારો માલિક એ ભગવાન, મારો માલિક એ ભગવાન અને જમીનનો માલિક એ ભગવાન. આમાં હું જરૂર છે કયો?
એ તો વાત સાચી કરી હો.
તો પછી મારે સમાધિ લેવાની છે એટલે લેવાની છે.
હારું તાન જીવણી સાચી વાત કરી હોય તો સોમો કાકો લાખ રૂપિયા ભૂલી જશે.
ના હું લેવા ભૂલી જાઉં લ્યા.
તો તાન બાજુ બેસી રાગ આલો છો ને.
એમ નહીં, એટલે માલિક તો ભગવાન તો ખરો, પણ આપણે હું તો ના લાખ રૂપિયા ભૂલું.
એ જીવણિયા, તું સમાધિ લે ને, પણ તારી ડોશી પાસે કોઈ મેં રૂપિયા છોડી નહીં દઈએ. તારા લેવી હોય તો લેજે, રૂપિયા ગણી પેલા મેકી દેજે બહાર અને પછી ખાડા પહેરી દેજે.
જો સરપંચ, મારો બાપો મરી ગયા તે કશું લઈ ગયા?
અરે તારો બાપો પહેરી ગયો તંબુરામાં, પૈસા ગણી મેલ દે.
હું એ મરી ગયો એટલે કશું નહીં લઈ જવાનું. મારા બાપા પહાણે કશું નતું, મારા પહાણે કશું નતું. બસ
કેમ આપણો બહાર પેલો ધોકો છે, એને ના હોય તો દક્ષિણા માલજે.
હું તો શું કહું સરપંચ, મારા પાસે પૈસા નહીં, કશું નહીં, હું કોઈનો માલિક નહીં. મારા પાસે તો બસ એ આ સતાર છે એક બસ. તમે ના હોય તો હું મરી જાઉં એટલે લઈ જજો, કો તો હું મરી.
જીવણિયા તું મરી જાય કે ના મરે, પણ તારા પૈસા અમે છોડવાના નહીં. સોમા કાકા, કાલે ઓની સમાધિ આપણે નહીં લેવા દઈએ, પેલા પૈસા લેવું. હેડો
એ જીવન તારે સમાધિ લીધા વગર નહીં ચાલે.
અરે સમાધિ લીધા વગર તો નહીં ચાલે, સમાધિ તો લેવાની જ છે.
જો કોણ ભક્તિનો રંગ લાગ્યો છે આ મુસાળને.
જીવણિયા, હું તો કઉ છું હજી એ 10 વખત ઊંડો વિચાર કરી લે, આગળ જીવન ઘણું જીવવાનું બાકી છે.
અને તારી ડોશી ખરી ને, મજૂરી કરી કરી મળી રહ્યા લે.
એ બાપરીએ કદી સુખ નહીં પાડ્યું.
આવો પાખંડી મળે હોય સતી સુખ બારા.
અમુ સુખ બારશે આ જીવન પૂજાહન ગમો એટલે.
આમાં તારો બાપો પૂજા.
અલ્યા મૂર્ખા, તું સંસારમાં રહીને ભક્તિ કરક પણ હુકા સમાધિનું લત પકડી હતી.
અમે બાબુજી સમાધિ તો લેવાની છે ને, હું કઉ છું કાલે મારે સમાધિ લેવાની છે ને, એટલે ગાયના દૂધથી મને નવરાવજો, ગોમ વચ્ચે આખા ગોમ તો ફેર વરઘોડું કાઢજો અને પછી મારે સમાધિ લેવાની છે.
હા હા, ઓહો, હા,
ઓહો, ઓય અમારું વરઘોડું નીકળી ગયું છે એ નહીં દેખાતું, અને તારું હજી ગામમાં વરઘોડું કરજે.
એટલે ઓનો
અને તને ગાયના દૂધથી નવરાઈએ.
ઓવે
અલ્યા હમણાં કહું છું, અમાર ઘેર છોકરાને પીવા સાસ નહીં, તને ગાયના દૂધથી નવરાઈએ.
એ
સરપંચ રવા દ્યો.
સમજો આગળ હમણાં
કશો વાંધો નહીં, મહી નાખો, અમે મરવા જ બેઠો છું.
જીવણિયા હોભળ, તને નવરાવા માટે અમે પોણીએ નહીં બગાડવાના છે, કે અમારા છોકરાને ઘેર પીવા સાસ નહીં, તને શોથી ગાયના દૂધથી નવરાઈએ લ્યા?
સતાર વગાડી નાખું.
હું તો શું કહું બાબુજી, ઓમે મારે મરવાનું તો છે, ના હોય તો બધા ભેગા થઈને મને મહી નાખો.
પેલા પૈસા લે પછી મળી રહેજે. મોહણો તો કુટી બાળીશું અમે.
જીવણિયા
બસ બીજું કશું દેખાય છે? પૈસા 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 દેખાય છે. આ જીવન સમાધિ લેવાનું છે એ દેખાય છે.
જીવણિયા હજી કહું લે, મોની જા હો, મોની જા.
કાલે આવી જજો અને મેં કીધું એ બધું ભૂલો ના. આ કીધું
કાલ કાલ તો આવી,
જો જીવન, લાખ રૂપિયા મારા ખરા ને બહાર મેલજે પાછો, બાકી મોય પહેરી ગયો છે ને તો બાલ પકડીને બહાર કાઢ્યો અને તારા ઢેસણ જુદા કઈ નાખજો.
જીવણિયા
લાખ રૂપિયા તૈયાર રાખજે.
એક સમય સરપંચ છોડી દે, બાબુજી છોડી દે, પણ આ ખેમા મૂર્તન ની શોમાં પુંદા નહીં છોડે.
પણ હું નહીં છોડું. કાલ તૈયાર રાખજે,
સમાધિમાં તને હેરાન હેરાન કરી નાખશું. લાખ રૂપિયા તૈયાર રાખજે.
તૈયાર રાખજો પાછા. હો
એ જીવણ, હું તો કઉ છું સમજી જા માર ભાઈ, અને આ સમાધિ ના લેવાય ને સંસારમાં રહીને કરો ભક્તિ.
અમે સંસારમાં રહ્યા જેવું નહીં બાબુજી, અમે સમાધિ લેવાની છે એટલે લેવાની જ છે.
એટલે તું નહીં માને,
અરે મોનીએ બીજા જીવન નહીં, ચિઠ્ઠી ફાટી જાય, અમુ પતી ગયું.
પણ જીવણિયાથી અત્યાર સુધી જલસા કર્યા ને અમે હને ઉકલી હલ્યા સમાધિ લેવાનું તને.
બસ અમે ભગવાનની લગ્ન લાગી છે, અમે યુવાના પહાણ જવું છે, નીકળ રહેવું છે.
ખરેખર અમા જીવણિયાને મારા શું કેવું, મન તો લાગે છે અને હાચુકલી લગ્ની તો નહીં લાગી ભગવાનના નોમની, અને આ સમાધિ લેવાનું કે છે. કોઈ સમજાવો નહીં, એમ મુઓ કાલ સમાધિ લઈ લેતો લઈ લેતા, હું કરીએ બીજું તો તાણે.
આ મારા વર્ષે બધું કેટલું દોઢું દોઢું બોલું, પણ એકાઈ એમ નહીં કહેતો કે જીવન અમારે પૈસા નહીં લેવા, તું સમાધિ લેવાનું બંધ રાખ. એમ એકાઈ જ બોલીને જો, બસ એમ જ કે પૈસા મેલીને પછી સમાધિ લેજે. અરે પૈસા તો નહીં સોર, હું શું કરું? અને કઈ કીધું છે પાછું કાલ તો સમાધિ લેવાની છે, ગમે તે કરીને પૈસા ભૂલી જાવ ને એવું કોક કરવું પડશે. પણ અરે હના ભૂલ, આજનો દાડો તો કાઢ્યો છે, અમે કાલે જે થવાનું એ થશે. ના હોય તો અમે સતાન મેલ દેવા દે ને શાંતિથી ઊંઘવા દે. આ તો જઈ બધી લુખવાળો પાછી અમુક.
પણ એ તો ખરો દિવારું ફૂંચ્યું, આપણા નામનું દિવારું ફૂંચ્યું અને તો
અમે એકાય બાદથી પૈસા લેવો નહીં આ માણસ જોજો, અને કોઈનું કીધું તો સાંભળતો નહીં આ મૂર્ખો. અમે શું કરવું?
પણ હાથ ઉકલી સમાધિ લે કહું અરે તો
અમે સમાધિને લેવી હોય તો લે, પણ કાલે ખરા કે પેલા તું લાખ રૂપિયા મેલી દે, નકા ખાડો પૂરવા નહીં દેવો.
પણ એ ખાડો ગોડા ને એટલે એમાં ના હોય તો ખરા ને મોય અંગારા નાશ લાગતા લાગતા એટલે મોય પગ જ ના મેલી શકાય રે.
આ મૂર્ખો જોજો, ના હોય નાટક કરો છો, લોકોના રૂપિયા વાપરી નાખવાના પછી સમાધિ લેવાની. લોકા નાટક જલ્યો છે.
સોમા કાકા, ના હોય તો આ ગોબરિયાના વાળાના નોમનું નહીં નાખો, પાર આવે લાખ રૂપિયા જામ ના આવે, પટી ગયું.
હું તો શું કેવું ખબર ખેમા,
આ ખરા મનથી નિશ્ચય કરીને બેઠો છે કે તમારે મહી નાખો તો મહી નાખો, એટલે સોમા કાકા હર્યો ખરો ને પાક્કું કરીને બેઠો છે, ગમે તે થાય પણ કાલ સમાધિ લઈ લે.
પણ હું તો એવું કેવું છું ખેમા કે સમાધિ લે ને તો લેવા દેવી છે, પછી એનું મંદિર બના તો એનું વારસદાર તો હું જ છું ને, બીજું કોઈ બેહે એવું નહીં. એટલે હું મંદિરમાં બેસી જાઉં તો મારે કોઈ ચિંતા ખરી? જે પૈસા ને બધું આવે ને એ આપણું.
શરમ આપી દો તમને, શરમ આપી દો.
સબ
તમે આ ભિખારી જ બનવાનો ગોઠવો છો કે બીજું કોઈ?
તો વિચાર્યું કે આવક થાય તો પછી તો મારે જ આપવાની છે,
સોમા કાકા તમારા ભાઈને મહી નાખવાનો અને એની કમાણી બેઠા બેઠા ખાવાની, મહી નહીં નાખવાનો.
પણ મહિને નાખવાનો, સમાધિ લેવાનો હો.
ના હોય તો તમે ગામમાં મંદિર પડી રહ્યું છે ને ઈકડીઓ બેહી દો, એટલે ઈકડે આવક ચાલુ થઈ જશે.
ના ના, એ તો નહીં બેહું,
શરમ આપી દો તમને. તમે તો પુંદાબાની આબરૂ કાઢી, પુંદાબાની આખા ગામમાં નહીં.
નહીં કાઢી લે. ના હોય તો કાલે લાખ રૂપિયા લઈ જ જાવ, બસ
આવો નેતો વિચાર કોણ કરે તાને, કોણ કરે?
લઈ લે કાલે યાર.
લઈ લઈએ તે મગજમાં તમારા હજી કાલ આવશે તો કાલ મને વેચી મારશો એવું હશે તો બધી ખબર પડે છે મને.
અને તું તો મારો ભાઈબંધ ખેમા, તને તો કદી ના વેચું.
ભાઈબંધ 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 તે હડો.